કસક ગુરુદ્વારા ખાતે શીખધર્મના સ્થાપક ગુરુનાનકજીના જન્મ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ભરૂચ શહેર અને જિલ્લામાં દેવ દિવાળી અને ગુરુનાનક દેવજીની જયંતીની ઉત્સાહપૂર્વક ઉજવણી કરાઈ હતી. જિલ્લાના ભાવિક ભક્તોએ ગુરુદ્વારા ખાતે દર્શન કરી ધન્યતા અનુભવી હતી. ભરૂચના કસક સ્થિત નર્મદા નદી તટે આવેલા અને ચાદર સાહેબના નામથી ઓળખાતા ગુરુદ્વારા ખાતે શીખ સમુદાયના લોકોએ નાનકજીના દર્શન કરીને ગુરુનાનકજીના જન્મદિવસની ઉજવણી કરી હતી. શીખ ધર્મના સ્થાપક ગુરુનાનકજી ઈસવીસન એક હજાર પાંચસો દસમી પંદરસો પંદર માં ગુરુવાણીના પ્રચાર અને માનવતાને સીધા રસ્તા પર ચલાવવા નીકળ્યા હતા, ત્યારે તેઓ ભરૂચ શહેરમાં આવ્યા હતા, જ્યાં તેમણે ચાદર પર બિરાજમાન થઈને નર્મદા નદીને પાર કરી હતી. આ ઘટનાની યાદમાં ભરૂચ ખાતે નિર્માણ પામેલા ગુરુદ્વારા ચાદર સાહિબ ના નામથી પ્રચલિત થઈ છે. આજરોજ કસક સ્થિત ગુરુદ્વારામાં ગુરુનાનક જયંતીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગુરુબાની, પ્રાર્થના અને લંગર સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. ગુરુનાનકજીના દર્શન અર્થે સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા.
का खालसा वाहिगुरु जी की फतेह। आज धन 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 श्री गुरु नानक देव जी का पाँच सौ छप्पनवा प्रकाश गुरुपुरब मनाया जा रहा है गुरुद्वारा चादर साहिब जी विखे और गुरुद्वारा लोहारा नबीपुर विखे, जिसकी सेवा धन धन संत बाबा सरहाली साहिब जी वाले आए उन्होंने बाबा जी प्रमुख बाबा जी बाबा लखा सिंह जी, बाबा हरजीत सिंह जी, बाबा जसखा सिंह जी सेवा करवा रहे हैं। आज के दिन अंकलेश्वर, भरूच, अहमदाबाद, सूरत, बड़ोदरा की संगत सब आके धार्मिक प्रोग्राम चल रहा है, जिसमें कीर्तन, प्रशासन और ब्लड कैंप भी लगाया गया है। और इसके तरह आज सुबह से लंगर का प्रबंध बाबा जी की तरफ से होना तो किया गया है, जिसके आसपास की संगत के लिए सबके और भरूच की संगत के अंकलेश्वर संत को गुरु नानक देव जी के प्रकाश गुरुपुरब की बधाई देते हैं। आज मीडिया और पुलिस प्रशासन, भरूच प्रशासन का हम धन्यवाद करते हैं। वाहेगुरु जी का खालसा, वाहेगुरु जी की फतेह।
ਔਰ ਜਿਨ੍ਹਾਂ ਤੇ ਵੀ ਨਾਰਾਜ਼ ਸੀ ਬਖਸ਼ ਹੁੰਦੀ ਹੈ,